સિહોર નગરપાલિકામાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા મ્યુનિસિપલ કોર્પોરેશન રસીલાબેનનો વિદાય સમારંભ કાર્યક્રમ સિહોર નગરપાલિકા ખાતે કરવામાં આવ્યો હતો.
સિહોર નગરપાલિકામાં ફરજ બજાવતા મ્યુનિસિપલ કોર્પોરેશન એન્જિનિયરની બદલી થતાં વિદાય સમારોહ કાર્યક્રમ સિહોર નગરપાલિકા ખાતે યોજાઈ ગયો. સિહોર નગરપાલિકાના કન્સ્ટ્રક્શન એન્જિનિયર, સિહોર નગરપાલિકાના અલગ અલગ ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ દ્વારા શ્રીફળ શાલ આપી વિદાય સમારોહ સિહોર નગરપાલિકા ખાતે યોજાઈ ગયો હતો.
અત્રે ઉપસ્થિત માનનીય શ્રી ચીફ ઓફિસર સાહેબ, માનનીય અધ્યક્ષ ભાઈઓ તથા ઓફિસ સ્ટાફ, આજે આપણે સર્વ એ બાબતે અહીં એકઠા થયા છીએ કે આપણા બેન શ્રી રસીલાબેન, જેણે બહુ કર્તવ્ય નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામગીરી સરસ બજાવી અને આપણી વચ્ચે જે છાપ એવી છોડીને જાય છે કે આપણને પણ એમાંથી પ્રેરણા લેવાનું મન થાય છે કે આપણે પણ આવી જ પ્રમાણિકતાથી નોકરી કરીએ કે જેથી આપણને આમ માનભેર દિલથી વિદાય આપવાનું થાય, આપણી યાદગીરી સદાય માટે રહે અને આપણામાંથી તમામ કર્મચારીને પણ પ્રેરણા લે અને પોતે પણ કર્તવ્ય અને નિષ્ઠા અને પ્રમાણિકતા અને વફાદારીથી કામ કરતા શીખે એવી બેને જે આપણી વચ્ચે છાપ છોડી છે. આજે બેનને બદલી થતાં તેમને વિદાયમાનના કાર્યક્રમ આપણે રાખવામાં આવ્યો છે. પણ આપણે એવો અનુભવ કરીએ છીએ કે જાણે એક પરિવારની એક નાની બહેન હોય, આપણે બધા નાના મોટા ભાઈઓ અને બધા વડીલોને બધાને હાંચવીને ગામ લોકોને પણ એવી જ રીતે સરસ રીતે જવાબ આપીએ. આપણી કોઈ ભૂલ હોય તો પણ બેને આપણને ઢાંક્યા છે અને એવી જ એમનામાં એક જોયું છે, એમને વફાદારીને નિષ્ઠા પ્રમાણિકતા એ તો જોયું છે, પણ એનામાં જે એમનો will power છે, એક બેન હોવા છતાં આપણે ભાઈઓને પણ આપણે એમને નોંધ લેવી પડે તેવી એમની જે કહીએ કે એક સમજશક્તિ અને એ બધું છે, એને લઈને તેઓ હંમેશા આપણે એની ખોટ અનુભવશું કે ભાઈ બેનને કંઈક સલાહ લેવી પડશે, આપણે કાંઈક કરવું પડશે, એવું એટલા અનુભવી છે. ચીફ ઓફિસરશ્રી પણ જ્યારે અવારનવાર કોઈ પણ ચીફ ઓફિસરશ્રી પણ રજા ઉપર હોય ત્યારે પણ બેનને ચાર્જ મળતો હતો. એવી સરસ રીતે એમણે કામગીરી બજાવી, આપણે સૌ જાણીએ છીએ. શહેરીજનો પણ આવતા તો એવા આવતા હોય ટોળા કે એ લોકો આમ જાણે આપણે આ તડાપીટ બોલાવવા આવ્યો, પણ બેને જ્યારે હંમેશા એવા પ્રશ્ન સોલ્વ કર્યા છે કે માણસો રાજી થઈને ગયા હોય છે. પાલિકાને ક્યારે એને બદનામ નથી થવા દીધી કે ભાઈ પાલિકા કામ નથી કરતી, આમ નથી કરતી, એવા સમજાવટ કરીને પણ બેને ગામ લોકોને પણ એવી જ રીતે ઉપયોગી થયા છે. જે આજે આપણી વચ્ચેથી તેઓ સરકારી નોકરિયાત હોય એટલે બદલીના નિયમોસર બદલીઓને એવું થતું હોય છે, તેઓ જઈ રહ્યા છે, તો તેઓને આપણે માનભેર વિદાય આપીએ છીએ. માનનીય ચીફ ઓફિસર સાહેબને પણ હું વિનંતી કરું છું કે તેઓ તેમને સાકરનો પડો, શ્રીફળ તથા ગુલદસ્તો આપી તેઓને વિદાયમાન આપણે આપીએ. હું ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરું.
સરકારશ્રીનો આ કાર્યક્રમમાં આવકારી અને શરૂઆત કરવામાં આવે છે. બેનની કામગીરી આમ તો ભાઈએ જે રીતે આખી બિરદાવી છે એ રીતે ખૂબ જ સારી હતી. તમામ સ્ટાફને પણ એ રીતે અનુકૂળ હતી અને ખૂબ જ પ્રમાણિકતાથી કામ કર્યું છે અને હવે જાય ત્યાં પણ એ રીતે કામ કરશે અને એને આવી જ રીતે જસ અને પેલું મળે એવી આપની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે એમને આપણે વિદાય આપીએ છીએ. તેઓ ત્યાં સુખી રહે એવી અભ્યર્થના.
બધા જ ભાઈઓને પહેલાં તો હું આવકારું છું અને બધાને thank you કહું છું કે મારા માટે તમે એટલો ટાઈમ કાઢ્યો. આમ તો તમે જે બધાએ મને માન આપ્યું છે એટલી બધી હું કેપેબલ નથી, એના માટે લાયક પણ નથી, છતાંય તમે બધાએ મને આદર આપ્યો છે, એટલો માન આપ્યું છે, વિદાય માટે આટલો મારા માટે સમય ફાળવ્યો છે. બધાએ ખરેખર મને બધી જ કામગીરીમાં મદદ કરી છે. 2 વર્ષ દરમિયાન મેં ઘણા ઉતાર ચઢાવ સહન કર્યા છે પાલિકામાં અને વડી કચેરીએથી મંજૂરી લેવામાં બધું. આ નગરપાલિકા બ વર્ગની પહેલી વાર મેં અહીંયા કામ કર્યું મોટી નગરપાલિકામાં. અગાઉ ક વર્ગમાં અને ડ વર્ગમાં કામ કરેલું હતું, એટલે મોટી નગરપાલિકામાં કામ કરવાનો પણ એક બહોળો અનુભવ થયો છે. ક્યારેક ક્યારેક અમુક વસ્તુમાં અટવાવ તો સાહેબનું પણ માર્ગદર્શન બહુ મને મળ્યું છે અને સાહેબે દીકરી સમાન ગણીને મને ઘણી વખત હેલ્પ કરી છે, બહુ જ એન્કરેજ કરી છે મને. એ બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી વોટર વર્ક શાખા, ડ્રેનેજ શાખા, સેનિટેશન, જન્મ મરણ વિભાગ, બધા જ વિભાગ, સ્પેશિયલી ટેક્સ વિભાગ અને બગીચા વિભાગ, આમ તો જેટલા બેઠા છે બધા જ, ગઢવીભાઈ, રાણાભાઈ, મેકમ વિભાગ, નીરવભાઈ સાથે તો બહુ ઝઘડા કર્યા છે.
એકમ વિભાગ.
લગભગ નીરવભાઈ સાથે ઝઘડો કર્યા વગર તો હું ક્યારેય બાકી નીકળતી નથી, છતાંય નીરવભાઈ હંમેશા હસવામાં કાઢીને મને હેલ્પ કરી છે. સુરેશભાઈને ખીજાશે કોણ હું જઈશ તો, મને ઘણીવાર એવું થાય. એટલે આ બધી નાની નાની યાદો આપણે લઈને જઈએ છીએ વર્કને લઈને. દરેક વ્યક્તિ સાથે કંઈક ને કંઈક આપણને અનુભવો થયા હોય. નાના ભાઈઓ સાથે જે કામ કર્યો છે, સુનિલભાઈ, પાર્થભાઈ, ગદુભાઈ, જયભાઈ, કૌશિકભાઈ, બધાએ મને ખૂબ જ મદદ કરી છે. એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. કન્સલ્ટિંગ તરીકે રમેશભાઈ બાપુએ પણ ખૂબ જ મદદ કરી છે. ટેક્સ વિભાગમાં રાજુભાઈનું કામ ખરેખર સરાહનીય છે અને એમણે પણ ઘણી વખત મને માર્ગદર્શન આપ્યું છે.
હિતેશભાઈ, પ્યુન આપણા બધા જ, કિરણબેન નથી ઉપસ્થિત પણ કિરણબેને ઘણી મદદ કરી છે, એટલે મનસુખભાઈ, દરેક વ્યક્તિનો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને આમ ને આમ જ તે હવે જે નવા મારી જગ્યાએ બેન આવે એ બધાને પણ તમે ખૂબ જ સપોર્ટ કરશો, એને એકલું નહીં લાગે એવું હું આશા રાખું છું. સાહેબને સપોર્ટ કરશો અને હું પણ જ્યાં અગાઉની નગરપાલિકામાં જાઉં ત્યાં આના કરતાંય સારું પરફોર્મન્સ કરી શકું એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને નગરપાલિકા આપણી જેટલી આગળ છે એના કરતાં પણ વધારે આગળ નીકળે, નગરપાલિકાનું નામ ક્યારેય ખરાબ ન થાય એ રીતે આપણે બધાએ સંપીને કામ કરીએ એવી હું બધાને આશા રાખું છું. અને thank you, બધાનો ખૂબ ખૂબ આભાર.